નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ.
તારીખ તેર આઠ બે હજાર ચોવીસ આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની વાત કરતા પહેલા મિત્રો, ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો તેમજ વિડીયોને લાઇક કરી દો મિત્રો. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ આજે રહ્યા છે બ્યાસી રૂપિયા, દસ ગ્રામ ચાંદીના ભાવ આઠસો સત્યાવીસ રૂપિયા તેમજ સો ગ્રામ ચાંદીનો ભાવ આઠ હજાર બસો ને તોતેર રૂપિયા જોવા મળ્યો છે અને એક કિલો ચાંદીનો ભાવ બ્યાસી હજાર સાતસો ત્રીસ રૂપિયા, જે મિત્રો કાલની તુલનામાં એક કિલો ચાંદીના ભાવમાં આજે એકસો ને એંસી રૂપિયાનો વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે સોનાના ભાવની વાત કરીએ તે પહેલાં છેલ્લી ચોવીસ કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ તો ગ્રાફમાં પણ આજે ફરી એકવાર વધારો થયો છે. તો હવે આજે શું રહ્યા બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવ તેની વાત કરીશું. તો મિત્રો, બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરતા પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો મિત્રો છ હજાર આઠસો ને પાસઠ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ અડસઠ હજાર છસો ને પચાસ રૂપિયા જોવા મળી રહ્યો છે. તેમજ સો ગ્રામ સોનાના ભાવ મિત્રો છ લાખ છ્યાસી હજાર પાંચસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવની અંદર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચોવીસ કેરેટ સોનાનો આજે શું ભાવ રહ્યો છે. તો મિત્રો, એક ગ્રામ સોનાના ભાવ આજે રહ્યા છે સાત હજાર બસો ને ચોત્રીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ બોતેર હજાર ત્રણસો ચાલીસ રૂપિયા તેમજ સો ગ્રામ સોનાના ભાવ સાત લાખ ત્રેવીસ હજાર ચારસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સો ગ્રામ સોનાના ભાવની અંદર પાંચસો ને ત્રેપન રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે ચોવીસ કેરેટ સોનાના ભાવમાં. તેમજ મિત્રો, આવનારા દિવસોમાં સોના ચાંદીના શું ભાવ રહેશે તેની આપણે આ ચેનલ પર માહિતી આપીએ છીએ, તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો. અને મિત્રો, તમારા શહેરના પણ ભાવ જાણવા માટે નીચે કોમેન્ટ બોક્સમાં તમારા શહેરનું નામ લખો, જેથી કરીને તમારા શહેરના આજના દિવસના ચાલુ બાવીસ કેરેટ તેમજ ચોવીસ કેરેટ સોનાના ભાવ અમે તમને જણાવી શકીએ.